નમસ્કાર દર્શક મિત્રો, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે વડોદરા શહેરના દંતેશ્વર વોર્ડ નંબર સોળમાં આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે પખવાડિયાને લઈ કાર્યક્રમ યોજાયો. વડોદરા ઇલેક્શન વોર્ડ નંબર સોળમાં મન કી બાત, રક્તદાન શિબિર, આરોગ્ય શિબિરનું આયોજન દંતેશ્વર રામજી મંદિર ખાતે કરવામાં આવ્યું. રિપોર્ટર ધરમસિંહ વણઝારા.
उनके बारे में गांधी जयंती है। गांधी जी का और अनुशासन की सीख, यही संघ की सत्ता सेवा के साथ सभी से आग्रह करता हूं कि दो अक्टूबर को कोई न कोई खादी प्रोडक्ट जरूर खरीदें। गर्व से कहें, ये स्वदेशी है। इसे।
દર મહિનાના છેલ્લા રવિવારે માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબ મન કી બાત કાર્યક્રમ અંતર્ગત દેશવાસીઓને અલગ અલગ વિષયો પર સંબોધન કરતા હોય છે. રમતગમત ક્ષેત્ર માટે હોય, કલા ક્ષેત્રમાં હોય, સામાજિક કાર્યો સંદર્ભમાં જેમણે કંઈ સિદ્ધિઓ હાંસલ કરી છે, જેમાંથી નવી પેઢી અને દેશના નાગરિકો પ્રેરણા પ્રાપ્ત કરી શકે એ પ્રકારના ખૂબ સારા વિષયો, પ્રેરણાદાયી વિચારો એ માનનીય મોદી સાહેબ રજૂ કરતા હોય છે. ત્યારે આજે વોર્ડ નંબર સોળમાં દંતેશ્વર ખાતે વોર્ડના પ્રમુખ નરેશભાઈ, પ્રભારી મેહુલભાઈ, દંડક શૈલેષભાઈ, કોર્પોરેટર ઘનશ્યામભાઈ, સૌ મહામંત્રીઓ અને સૌ કાર્યકર્તાઓની હાજરીમાં રામજી મંદિર ખાતે મન કી બાત કાર્યક્રમ નિહાળવાનો અવસર પ્રાપ્ત થયો છે. સાથે સાથે બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન થયું, મેડિકલ કેમ્પનું પણ આયોજન થયું. આજ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાની ઓળખ છે કે કોઈ પણ કાર્યક્રમ હોય એમાં સેવા હંમેશા કેન્દ્ર સ્થાને હોય છે. કોઈ પણ કાર્યક્રમ કરે તો જનસેવા કેવી રીતે થઈ શકે એમાં હંમેશને માટે કાર્યકર્તાઓ ધ્યાન આપતા હોય છે ને એ પ્રમાણે કામગીરી કરતા હોય છે. વોર્ડ નંબર સોળની સમગ્ર ટીમને આ સુંદર આયોજન બદલ ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.